મંત્રી અમિતભાઈ શાહ હાલ ગુજરાતની મુલાકાતે છે. ઉત્તરાયણના તહેવારની ઉજવણી તેઓ સહપરિવાર કરી રહ્યા છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે જગન્નાથ મંદિરમાં દર્શન કર્યા. અમિતભાઈ શાહે પરિવાર સાથે ભગવાન જગન્નાથના દર્શન કર્યા. જગન્નાથ મંદિર ખાતે અમિતભાઈ શાહે પૂજા કરી અને આરતી પણ ઉતારી. જગન્નાથ મંદિરમાં અમિતભાઈ શાહે ગૌ માતાની પણ પૂજા કરી. મહત્વપૂર્ણ છે કે દર વર્ષે મકર સંક્રાંતિ સહિત જે પણ મહત્વપૂર્ણ તહેવારો છે તેની ઉજવણી અમિતભાઈ શાહ પરિવાર સાથે કરતા હોય છે, અહીં ભાજપના કાર્યકર્તાઓ સાથે કરતા હોય છે. અને આ વર્ષે પણ અમિતભાઈ શાહ ઉત્તરાયણના તહેવારની ઉજવણી દરમિયાન ગુજરાતની મુલાકાતે આવ્યા છે. ગુજરાતમાં તેઓ આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવાના છે. પરિવાર અને સાથે સાથે જે ભાજપના કાર્યકરો છે, નેતાઓ છે, કોર્પોરેટર્સ છે, જે નજીકના જૂના લોકો છે તેમની સાથે ઉત્તરાયણની ઉજવણી કરવાના છે. હાલ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અમદાવાદના જગન્નાથ મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં ભગવાન જગન્નાથના તેમને દર્શન કર્યા છે. અમિતભાઈ શાહ સહપરિવાર અહીં પહોંચ્યા અને ભગવાન જગન્નાથના દર્શન કર્યા, પૂજા કરી, આરતી પણ ઉતારી, ગૌ માતાની પણ પૂજા કરી તેમણે. સંવાદદાતા રાહુલ ત્રિવેદી જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જી રાહુલ.
બિલકુલ, દેશના ગૃહમંત્રી જે પ્રકારે ગુજરાતના પ્રવાસે ત્યારે મકર સંક્રાંતિનો દિવસ છે ત્યારે દર વર્ષની જેમ અમિત શાહ પોતાના નિર્ધારિત કાર્યક્રમની પ્રથમ શરૂઆત અમિત શાહ જગન્નાથ મંદિરની અંદર ભગવાન જગન્નાથના પૂજા અર્ચના આરતી કર્યા બાદ ગૌ માતાની જે પૂજા કરતા હોય છે તે જ પ્રમાણે આ વખતે પણ તેમણે પૂજા કરી છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો તેમણે આજની જે પૂજા છે તેમાં ગૌ ગૌ માતા ની પૂજા બાદ તેમની પરિવાર સાથે પહોંચ્યા, જેમાં તેમની પત્ની જય શાહ સાથે તેમના પરિવાર સાથે પહોંચ્યા હતા અને ગૌ માતાની પૂજા કર્યા બાદ જે પોતાનો નિર્ધારિત કાર્યક્રમ છે ગુજરાત હાઉસિંગ બોર્ડના જે રિલે છે, આજે ભૂમિપૂજન છે તે જવા માટે રવાના થયા છે.
જી રાહુલ, બિલકુલ આભાર આપનો. એટલે અમિતભાઈ શાહ ગૌ માતાની પૂજા કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અમિતભાઈ શાહ પોતાના પૌત્ર અને પૌત્રી સાથે અહીં આવ્યા છે, સહપરિવાર તેઓ અહીં આવ્યા છે. જગન્નાથ મંદિરમાં તેમને દર્શન કર્યું, પૂજા કરી, આરતી ઉતારી અને હવે ગૌ માતાની પૂજા કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મહત્વપૂર્ણ છે કે મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે ગૌ માતાને દાન પુણ્ય કરવાનું પૂજાનું વિશેષ મહત્વ છે અને આવું કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, આશીર્વાદ પ્રાપ્ત થાય છે, પુણ્યનું ભાથું બંધાય છે અને પાપ નષ્ટ થાય છે. અને જે એ તમામ પ્રકારની માન્યતાઓ છે, જે આપણી પરંપરા છે, એ અનુસાર જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ અહીં પૂજા કરતા દેખાઈ રહ્યા છે. સૌપ્રથમ તેમણે જગન્નાથ મંદિરમાં દર્શન કર્યા. ભગવાન જગન્નાથ, દેવી સુભદ્રા અને ભાઈ બલભદ્રના તેમને દર્શન કર્યા, પૂજા કરી, આરતી ઉતારી અને ત્યારબાદ ગૌમાતાના દર્શન કરવા પહોંચ્યા.
મંદિર ભગવાનનો બી આભાર માનું છું કે એમને આ મને તક આપી, એમને ફોટો મેં આપ્યો અને એમને જય જગન્નાથ કીધું.
વાતચીત
શું વાત? ફોટો એમનો જગન્નાથ ભગવાનનો લાસ્ટ યરનો જ ફોટો હતો, જે એમને ગઈ ગાય માતાની જે પૂજા કરી હતી એ વાળો જ મેં ફોટો એમને આપ્યો છે અને એમને સ્વીકાર કર્યો છે અને એમને મારું નામ પૂછ્યું છે અને જય જગન્નાથ કીધા છે. જય જગન્નાથ.
તો મહત્વપૂર્ણ છે કે ત્યાં કેન્દ્રીય ગૃહમંત્રી જ્યારે પહોંચ્યા ત્યારે ભાવિક ભક્તો પણ પહોંચી ગયા હતા અને એક યુવકે કેન્દ્રીય ગૃહમંત્રીને ગાય માતાનો ફોટો ભેટમાં આપ્યો હોય તેવી પણ વાત અહીં સામે આવી રહી છે. જોકે હાલ તો અમિતભાઈ શાહના એ દ્રશ્યો આપને બતાવી દઈએ કે જ્યારે અમિતભાઈ શાહે ગૌપૂજન કર્યું અને આજના દિવસે ગૌપૂજન કરવાનું વિશેષ મહત્વ રહેલું છે, દાન પુણ્ય કરવાનું વિશેષ મહત્વ છે. મકર સંક્રાંતિનો તહેવાર ઉજવાય છે જ એટલા માટે કે તમે પૂજા અર્ચના, દાન પુણ્ય કરો અને આ બધું કરવાથી તમે પુણ્યનું ભાથું બાંધો, પુણ્ય કમાઓ. અને એ જ રીતે કેન્દ્રીય ગૃહમંત્રી પણ પરંપરા અનુસાર અહીં પૂજા કરવા માટે પહોંચ્યા છે, પૂજન અર્ચન કરી રહ્યા હોય તેવા દ્રશ્યો.